ધરણા યો દિયોદર માં હાલમાં જિલ્લા વિભાજનનો વિરોધ યથાવત છે અને નાગરિકો આ વિભાજન લઈને નારાજ છે ધરણા દરમિયાન નાગરિકોએ પોતાના ને વ્યક્ત કર્યો અને જિલ્લા વિભાજનના નિર્ણયને પાછું ખેંચવાની માંગ કરી ગેનીબેન ઠાકોરે ધરણામાં મોટું નિવેદન આપ્યું કે કાયદાના જાણકારો કરે તેની સામે લડાઈ હતી આ નિવેદન દ્વારા તેમણે કાયદાના દુરુપયોગ અને અન્યાય સામે લડવાની પ્રતિબદ્ધતા દર્શાવી ગેનીબેન ઠાકોરે નાગરિકોને આશ્વાસન આપ્યું કે અમે ન્યાય માટે લડતા રહીશું અને કાયદાના સાચા અર્થને જાળવવા માટે પ્રયત્નશીલ રહીશું આ રીતે દિયોદરમાં ધરણા કાર્યક્રમને સાંસદ ગેનીબેન ઠાકોરે સમર્થન આપ્યું છે અને નાગરિકોની માંગણીઓને ધ્યાનમાં લઈને ન્યાય માટેની લડાઈને મજબૂત બનાવવામાં આવી છે આંદોલન અને ધરણા દ્વારા નાગરિકોમાં ન્યાય માટેની લડાઈની પ્રેરણા અને ઉત્સાહ જોવા મળ્યો આંદોલનના અંતે ગેનીબેન ઠાકોરે ન્યાય માટેની લડાઈને આગળ વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો એટલે વારંવાર રજૂઆતો થતી હતી કે જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો બનાવવામાં આવે એમાં દિયોદરની માગણી હતી રાધનપુરની હતી થરાદની હતી અલગ અલગ રીતે માગણી હતી પણ આજે જ્યારે એક બનાસકાંઠાના સાંસદ સભ્ય તરીકે અહીંના વેપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે ઓગડની માગણી હતી એમની એ ઓગઢ જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમને આવેદનપત્ર આપ્યું છે હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડીશ એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ જિલ્લાનું વિભાજન હોય તાલુકાનું વિભાજન હોય તો સ્થાનિક લોકોને સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ કાંકરેજ નારાજ દિયોદર નારાજ આઠ માયથી ચાર જેટલા તાલુકાઓ વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે અને સાંભળ્યા વગર પણ ઘણી રીતે એમને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી એટલે એમની જે પણ રજૂઆત છે ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા તાલુકા જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા હતા કોંગ્રેસનો એનો ટેકો હતો દિયોદરમાંથી ભાભર તાલુકો અલગ બનાવવાનો હતો એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે બાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચાણના કારણે હું પ્રમુખમાં નથી રહી શકી છતાં પણ પાભર તાલુકો બનતો હતો એ ટાઈમે મેં તાલુકા પંચાયતના પ્રમુખમાંથી રાજીનામું બે હજારમાં આપ્યું હતું એટલે એક પ્રજાના પ્રતિનિધિએ પ્રજા માટે કરીને લડવું જોઈએ એક લોકશાહીનો આપણને જે સત્તા સ્થાને બિહાડ્યા હોય પ્રજાએ બિહાડ્યા છે એમ પ્રજાના ચૂંટાયેલા જે નાણાંથી પંચાયતથી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ આ સાંભળ્યા નથી આજે માજી ધારાસભ્ય સાહેબ છે આ જિલ્લાના પ્રતિનિધિઓ છે એમને મને આવેદનપત્ર લેવા માટે બોલાવી છે આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુન વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે એ બાબતનો લેટર હું લખી અને સરકાર સુધી આ બાબતની જાણ કરી હા હું એવું માનું છું મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ તાલુકાઓની દ્રષ્ટિએ બનાસકાંઠા ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું બોટાદ હોય સોમનાથ હોય કે અલગ અલગ જિલ્લાઓ નવા બનાવ્યા તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમને બનાવ્યા છે ચાર જિલ્લા ત્રણ ત્રણ ને ચાર ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે તો એમને થરાદે હતો હતું દિયોદરે બનાવવો હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી અને આ વગર જિલ્લો એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખોત કદાચ એમણે એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરા દે થોત પણ એવું નથી કર્યું માત્ર માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહે રાખી નથી એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બેઠ્યો હોય પણ વગરને અલગ જિલ્લો બનાવીને કાંકરે જનતાનેરા દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચ્યો